એચએમપીવી વાયરસને લઈ ગુજરાત સરકાર એક્ટિવ થઈ ગઈ છે. રાજ્યમાં વિદેશથી આવનારા માટે હ્યુમન મેટાન્યુમો વાયરસ એચએમપીવીની એડવાઇઝરી જાહેર કરાશે. આજે છ જાન્યુઆરી બે હજાર ચોવીસ અમદાવાદમાં બે મહિનાનું બાળક પોઝિટિવ આવ્યું છે, જેને પગલે આરટીપીસીઆર ટેસ્ટની કીટ ખરીદવા હોસ્પિટલોને સૂચના પણ આપી દીધી છે. રાજ્ય સરકારે ટેસ્ટિંગ માટેની કીટ ખરીદવા માટેની મંજૂરી આપી દીધી છે. શરદી, તાવ, ઉધરસ, ગળામાં દુખાવો થવો તેવા લક્ષણો આ વાયરસમાં છે. જે લક્ષણ હોય તેની દવા થાય એ જ એસઓપી છે. આ વાયરસને લઈ કોઈ ખાસ દવા નથી. વાયરસને પહોંચી વળવા માટે રાજ્ય સરકાર બિલકુલ સજ્જ છે. ચીનમાં ફેલાયેલા કોરોના જેવા વાયરસના કેસ હવે ભારતમાં જોવા મળી રહ્યા છે. આ વાયરસનું નામ હ્યુમન મેટાન્યુમો વાયરસ છે. ભારતમાં એક કેસ અમદાવાદમાં અને બે કેસ કર્ણાટકમાં જોવા મળ્યા છે. સંક્રમિતોમાં એક બે મહિનાનું બાળક, આઠ મહિનાનું બાળક અને ત્રણ મહિનાની બાળકીનો સમાવેશ થાય છે. દરમિયાન આ વાયરસ સામેની તૈયારી માટે કચ્છ જિલ્લાનું આરોગ્ય તંત્ર પણ સંપૂર્ણ સુસજ્જ છે. આરોગ્ય અધિકારી શ્રી ભંડેરીએ આ અંગે chanchal news સાથે વાત કરી હતી.
ચીનમાં જે વાયરસનો જે આપણને વર્તમાનપત્રમાં અને ન્યૂઝમાં જે માહિતી મળી રહી છે એ મુજબ એ રેસ્પિરેટરી ઇન્ફેક્શનનો વાયરસ છે, જે સામાન્ય રીતે આપણે જે ન્યુમોનિયાના જે બધા કેસીસ મળતા હોય છે, બેક્ટેરિયાના જે કેસીસ મળતા હોય છે, એ ઇન્ફ્લુએન્ઝા લાઇક ઇલનેસ જેવો એ વાયરસ છે અને એના અત્યારે સર્વેલન્સ જે છે એ કન્ટિન્યુઅસ અમારે ચાલે છે. રાજ્ય કક્ષાએથી હજી કોઈ નવી ગાઈડલાઇન માર્ગદર્શિકા આવેલ નથી, ત્યાં સુધી આપણું જે આઈએચઆઈપી પોર્ટલ જે છે કે જેમાં આઈડીએસપી મારફતે તમામ સર્વેલન્સ ચાલુ છે એ મુજબ ઇન્ફ્લુએન્ઝા લાઇક ઇલનેસ અને સિવિયર એક્યુ એક્યુટ રેસ્પિરેટરી ઇન્ફેક્શનના જે કેસીસ હોય છે એનું સર્વેલન્સ અત્યારે ચાલે છે. આ વાયરસના લક્ષણોમાં જે પ્રાપ્ત માહિતી મુજબ જે સામાન્ય શરદી, ઉધરસ, ખાંસી, જે કોવિડના જે લક્ષણો હતા કે જે ફ્લૂના જે લક્ષણો જે હોય છે એવા જ આ વાયરસના સામાન્ય બધા લક્ષણો છે. અત્યારે જે આપણે સર્વેલન્સ જે છે એ રૂટીન સર્વેલન્સ જે કન્ટિન્યુઅસ ચાલુ છે અને તમામે તમામ દવાખાનાની દૈનિક ધોરણે માહિતી પણ લઈ રહ્યા છીએ.